નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન યુજીસીમાં અમદાવાદની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં વિવિધ અભ્યાસક્રમોની માન્યતાની તપાસ કરવા ફરિયાદ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં BSc, BCom honours, MSW, BSW, Hindi ભારતીય જ્ઞાન પરંપરા આઈકેએસ અને અન્ય ઘણા અભ્યાસક્રમોની કોઈ અભ્યાસ સામગ્રી આજ સુધી ઉપલબ્ધ નથી. પ્રથમ સેમેસ્ટર માટે પ્રવેશ પૂર્ણ છતાં વિદ્યાર્થીને કોઈ સામગ્રી આપવામાં આવી નથી. બીજા સેમેસ્ટર માટે એડમિશન પણ શરૂ થઈ ગયા છે, પરંતુ યુનિવર્સિટીમાં કોઈ અભ્યાસ સામગ્રી ઉપલબ્ધ નથી. કોમ્પ્યુટર કોર્સનું સ્ટડી મટીરિયલ ઓઈઆરમાંથી લેવામાં આવે છે અને તેમાં મોટું આર્થિક કૌભાંડ આચરવામાં આવ્યું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના વાઇસ ચાન્સેલર અને સીઆઈક્યુએ ડાયરેક્ટરે ખોટા પુરાવા અને અભ્યાસ સામગ્રી બતાવીને વિવિધ અભ્યાસક્રમોની માન્યતા મેળવી હતી, પરંતુ કોઈ અભ્યાસ સામગ્રી ઉપલબ્ધ નથી અને ગ્રાન્ટના દુરુપયોગની તપાસ કરવા અને આપેલી માન્યતા રદ કરવા અને ગ્રાન્ટ પાછી ખેંચી લેવા અને જવાબદારો સામે ફોજદારી અને કાયદેસરની કાર્યવાહી કરવા ફરિયાદ કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપણા ચેનલ મારફતે મેં અગાઉ અમદાવાદની ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની ફરિયાદ કરેલી હતી અને એનો મેં આખો પ્રકરણ ઉજાગર કર્યો હતો કે એના જે કુલપતિ છે અમીબેન ઉપાધ્યાય, એ પોતે જ બનાવટી દસ્તાવેજો ઉપર પ્રોફેસર, રજિસ્ટ્રાર અને કુલપતિ બન્યા છે. એમનો આખો મેં પ્રકરણ ઉજાગર કર્યો હતો. એ અમી ઉપાધ્યાયનો જ સેકન્ડ પાર્ટ, એના જે કૌભાંડો દર દિવસે ખુલતા જાય છે, એમાં એક કૌભાંડ એવું આવ્યું છે કે દરેક યુનિવર્સિટીના જે પાઠ્યક્રમો હોય છે એમનો સ્ટડી મટીરિયલ હોવો જોઈએ, એની ફેકલ્ટી હોવી જોઈએ, તો તમને યુજીસી દિલ્હીથી માન્યતા મળે છે કે તમે આ તમારા કોર્સેસ છે એ તમે તમારી યુનિવર્સિટીમાં ચલાવી શકો છો. પણ હમણાં મારા પાસે એવા આધાર પુરાવા આવ્યા છે કે આ બાબા આંબેડકર યુનિવર્સિટીમાં અમદાવાદમાં BA, BCom honours, MSW, BSW, પછી હિન્દી ભારતીય જ્ઞાન પરંપરા આઈકેએસ, એવા ઘણા પાઠ્યક્રમો છે કે જેનો કોઈ પણ સ્ટડી મટીરિયલ આજ દિન સુધી યુનિવર્સિટીમાં નથી. એમના સ્ટુડન્ટનો પહેલો સેમિસ્ટર પૂરો થઈ ગયો ત્યાં સુધી એમને કોઈ પ્રોવાઈડ નથી કર્યો. સેકન્ડ સેમેસ્ટરની એડમિશન ચાલુ થઈ ગઈ છે. તો હવે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે આ યુનિવર્સિટીના જે સ્ટુડન્ટ હતા આ સબ્જેક્ટ્સના, તો એને કઈ રીતે ભણ્યા અને કઈ રીતે એને પરીક્ષાઓ દીધી અને કઈ રીતે પાસ થયા હશે? તો મેં આ બાબતની ફરિયાદ યુજીસીમાં મોકલાવી છે કે ભાઈ, આ યુનિવર્સિટીને તમને ખોટા દસ્તાવેજો દેખાડી તમને 5 સ્ટાર હોટલમાં ઉતારીને, તમને ગેરમાર્ગે દોરીને, નથી ફેકલ્ટી, નથી સ્ટડી મટીરિયલ અને તમારા પાસેથી એને બનાવટી માન્યતા લઈ લીધી છે, તો તાત્કાલિક તમે એની તપાસ કરી અને બધી માન્યતાઓ રદ કરો. કારણ કે સ્ટુડન્ટના ભવિષ્યનો પ્રશ્ન છે કે આટલા બધા સ્ટુડન્ટ નીકળશે તો એ કરશે શું? જો ભણ્યા જ નથી તો એને પહેલી પરીક્ષા કઈ રીતે પાસ કરી, મને તો એ સમજાતું નથી. તો આ અમી ઉપાધ્યાયના બધા કૌભાંડો આવા જ ગંભીર પ્રકારના છે, જેની હું રાજ્ય સરકાર, મહામહિમ રાજ્યપાલ સાહેબ અને હમણાં મેં છેલ્લે એની યુજીસીમાં ફરિયાદ કરી છે કે ભાઈ આ પાઠ્યક્રમો તાત્કાલિક તમે રદ કરો તપાસ કરીને. એટલે હમણાં ગઈકાલથી યુજીસી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી અમદાવાદમાં હલચલ મચી ગઈ છે કે ભાઈ આ ખરેખર શું થયું છે. એટલે એ લોકોની ટીમ કદાચ તપાસ કરવા આવી છે અથવા આવવાની છે એવા મને સમાચાર મળ્યા છે યુજીસીના. તો આપના ચેનલ મારફતે હું માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબ, મહામહિમ રાજ્યપાલ સાહેબને હાથ જોડીને વિનંતી કરું છું કે આવી બોગસ યુનિવર્સિટીના બોગસ ફેકલ્ટીઓ જે પોતે જ બોગસ છે, બનાવટી બનેલા છે, તો એ શું સ્ટુડન્ટ્સને ભણાવશે? તો તાત્કાલિક એને નોકરીમાંથી કાઢી મૂકવો જોઈએ. જેમ કડક પગલો રાજ્ય સરકારે વડોદરા યુનિવર્સિટીના વીસી વિરુદ્ધમાં લીધું અને એનો રાજીનામું લખાવી લીધું, એ રીતે રાજીનામું નહીં લખાવવાનો, એ લોકોને બરતરફ કરવાનો કે ભવિષ્યમાં બીજી જગ્યાએ નોકરી કરી જ ન શકે અને સરકારી નાણાંની ઉચાપત ન કરી શકે. તો તાત્કાલિક સીએમ સાહેબને આવા ભ્રષ્ટ અમીબેન ઉપાધ્યાયને તાત્કાલિક હોદ્દા ઉપરથી ખસેડી નાખવું જોઈએ અને જે એને પોતે જ બનાવટી દસ્તાવેજો ઉપર બોગસ કુલપતિ બની છે તો એનો પણ એમને ફોજદારી કેસ દાખલ કરવો જોઈએ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.